તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ ના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદરેસામાં મોલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલ વાળું પાણી પીવડાઈ તેમની સાથે બળજબરીપૂર્વક તેમને શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોલવી અજમત અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહે છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એને આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી

મોલવીના સંપર્કમાં એક કેશનલ લઈને આવેલા હતા કે જેમાં મોલવીના ખુદના લગ્ન જીવન જ્યારે ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણ ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનાવવા મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંને વચ્ચે કોલ થવાના સર લવથી હાથ એ મળવામાં આવી કે પછી અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ પુસ્તક દ્વારા અને વારંવાર વાંચીત દ્વારા જે છે એ મહિલા અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવે હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કળેક્શન એવી કોઈ વિગતો સામે આવી જેના હજુ એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી શારીરિક સંબંધ કયો થયેલા એ ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યો છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે